થઈ જાય પાછું. અહીંયા ભાઈ ફૂકણી માંડવાની રહે આપણે. છે આ બાજુથી હવે. આપણે રીંગણી હતી ને કાપી નાખી, કટિંગ કરીને પછી.
પાછું એક નવું મેમ્બર આવી ગયું છે. આ બીજી ચાંદુ આપણે ચાંદ. બધા મિત્રો રામ રામ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જશો? તો જો આપણે જીરાનું ઉપાડવાનું ચાલુ કર્યું, ઢગલો કરવો છે, હેરા ઉપાડવાનું ચાલુ કર્યું છે. તમે તમે આ એક ભાગના ઉપાડી લીધા છે અત્યારે. આ પારી ઉપાડી લીધો છે. આ બાજુ હજી ધીમે ધીમે ચાલુ છે આ પારિયામાં. થઈ જાય પાછું એ ભાઈ ભારી ઉપાડી તાર. આવી રીતના જો ભારી કરી અને ચીપી આમ નાખીને વાં જો અહીંયા ઢગલો કર્યો સામો ત્યાં ભેગું કરી હઈ. આ બધું જીરું ત્યાં લઈ જાય. જો પાછું નહીં ઉપાડવા લાગે કાં ભાઈ? હે તું ઉપાડવા લાગે આમ જતા હે કાલ આ બાજુ ઉપાડી લીધું ને આજે હવે આ બાજુ ચાલુ છે ઉપાડવાનું. ડાયરેક્ટ ભારીઓ ચીપિયામાંથી રાખી દઈએ એટલે એનું ટ્રેક્ટરમાં નાખીએ હવે. હા ભાઈ ઘરે આવું તાર? ઘેર આવું? હા એ તો પડી જાય કાકા. હે ઘેર આવું? આમ હાલી હાલ, હાલી હાલ. હા તેડી નહીં, તેડી નહીં, નહીં તેડી નહીં, હાલ હાલો તેડવાની ગઈ. અહીં જો મિત્રો અહીં ભેગું કરી આપણે અહીં બોર આગળ અહીંયા ભાઈ ફૂકણી માંડવાની રહે આપણે. આ બધું બાકી જ છે આ બાજુથી હવે. હમ હમ ટ્રેક્ટર હાલે. હા જો ન્યાય હાલે ભાઈ, ભૂમ ભૂમ હાલે ને ન્યા. જો મિત્રો આપણે આ રીંગણી હતી ને કાપી નાખી, કટિંગ કરીને પછી વળી પાછા રીંગણા ચાલુ થઈ આમાં આવવા. જ્યાં બધી રીંગણી કટિંગ કરી નાખી હતી આ બાજુ. પછી પાછી આપણે ચેતુડી છે પાછી આવવા માંડી છે, ફાલ આવી ગયો આમાં વળી કાચા હે હજી અમુક પાઈકા હે છે પાછા ચાલુ થઈ ગયા છે. તો જો મિત્રો આપણે પાછું એક નવું મેમ્બર આવી ગયું છે. આ બીજી ચાંદુ આપણે ચાંદર, એક ચાંદર જે આપણે બાંધી છે અને આ બીજી ચાંદર હમણાં બે દી પહેલાં હું જામનગર ભરી આવ્યા છે. હાવ હજી છે.
મારતી નથી, હાવ હોજી. મિત્રો, જો હું ટાઈટ હતી ને થોડીક આજ ઓલો ઓઢાડ્યો તો માથેથી બેઠી રહી આખી રાત. મિત્રો, ભેં હોય ને બે દી પહેલાં ભરી હોય જામનગરથી આપણે ભેં લીધી છે, કેમ કે દૂધમાં આ ભેં અમારી ઓલી હતી ચાંદરી વહુકી ગઈ ઘરની, હજી વ્યાવાની વાર છે બે ત્રણ મહિનાની. અને આ ભેં હવે હમણાં વ્યાવાની છે, બે એક બે દી વ્યા છે, એટલે હું પાછું દૂધનું આવેલું રહી આગળ પાછળ, એટલે આ ભેં પાછી મારે લેવી પડી. દૂધનું ગામમાં લેવા જવું પડતું એવું બધું હતું, એટલે પછી ભેં જ બીજી લઈ લીધી છે અત્યારે.